નમસ્કાર મિત્રો, ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે jay career online digital platform પર. જે મિત્રો આપણે વાત કરી રહ્યા છીએ PYQ એટલે કે GK ના PYQ ની આપણે વાત કરીએ છીએ ભાગ 2 ની અંદર. આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો. આવનારા દિવસોમાં આપણને ખ્યાલ છે કે કોન્સ્ટેબલની પરીક્ષા જે છે મિત્રો એ ખૂબ નજીક આવી રહી છે. ઓલરેડી મિત્રો દોડ ચાલુ છે અને દોડ ક્યારે પૂરી થઈ જશે મિત્રો એ ખબર પણ નહીં પડે અને પરીક્ષા આવી જશે. ત્યારે આ સમયે મિત્રો આપણા માટે ખૂબ મહત્વના PYQ જે છે એની સાથે આપણે મળી રહ્યા છીએ મિત્રો ભાગ 2 ની અંદર. ભાગ 1 ની અંદર મિત્રો આપનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. જે વિદ્યાર્થીઓએ ભાગ 1 નથી જોયો એ આજે જ મિત્રો મારી YouTube channel Jay career online જઈ અને ભાગ 1 અવશ્યપણે જોવો. આજે મિત્રો આપણે શરૂ કરીએ છીએ ભાગ 2 માં GK ના PYQ એટલે કે પ્રીવિયસ યર ક્વેશ્ચન GK ને લગતા. જે મિત્રો પહેલો પ્રશ્ન આપ્યો છે, ઓપેક એટલે શું છે? OPAC, opaque. ચાર ઓપ્શન છે: Offline people access catalogue, online public access catalogue, only public access catalogue કે વન પીપલ એક્સેસ કેટલોગ. હવે વાસ્તવિકપણે મિત્રો આપણે ઘણી બધી વખત લાઇબ્રેરીમાં ગયા હઈશું. આ લાઇબ્રેરીની અંદર મિત્રો કોઈ પુસ્તક જે છે એ પુસ્તકની યાદી તૈયાર કરવા માટે એક સોફ્ટવેર જે તૈયાર કરવામાં આવ્યું છે મિત્રો, એને કહેવામાં આવે છે ઓપેક એટલે કે online public access catalogue. B એનો સાચો ઓપ્શન છે મિત્રો. અને ઓપેક કંઈક આવું છે. આપણે મિત્રો અહીંયા જોઈ શકીએ છીએ કે પુસ્તકો આપણને દેખાય છે. અહીંયા લખ્યું છે ઓનલાઈન પબ્લિક એક્સેસ કેટલોગ મિત્રો, એટલે કે ઓપેક જે છે એનું પૂરું નામ છે ઓનલાઈન પબ્લિક એક્સેસ કેટલોગ, કે જે લાઇબ્રેરી માટે ઉપયોગમાં લેવાતો એક સોફ્ટવેર ડેટાબેઝ છે મિત્રો. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, કયા રાજ્યના જંડિયાલા ગુરુના થાથેરાઓમાં પિત્તળ અને તાંબાના વાસણો બનાવવાની પરંપરાગત કારીગરી વિશ્વ પ્રખ્યાત છે? અહીંયા મિત્રો વાત કરી છે તાંબા અને પિત્તળની. મિત્રો અહીંયા રાજ્યની વાત કરી છે, તો રાજ્યની અંદર આ કારીગરી જે છે એ પંજાબમાં પ્રચલિત છે. પંજાબની અંદર મિત્રો આ કારીગરી પ્રચલિત છે. આપણને ઓપ્શન આપ્યા હતા ઉત્તરાખંડ, રાજસ્થાન, પંજાબ અને મધ્યપ્રદેશ, જેમાં પંજાબ જે છે મિત્રો ત્યાંની આ કારીગરી ખૂબ પ્રખ્યાત છે. જોઈ શકીએ છીએ કે આપણા શીખ ગુરુ આ કામ કરી રહ્યા છે. તાંબા પિત્તળના વાસણો ઉપર મિત્રો જે પરંપરાગત કારીગરી જે થાય છે એ પંજાબની અંદર સુપ્રચલિત છે. ત્યાર પછી મિત્રો રોમન કેથલિક ચર્ચના હાલના વડાનું નામ આપ્યું છે મિત્રો પોપ લિયો XIV, એટલે કે 14માં, એક્સ એટલે 10, IV એટલે કે 14.
ની કઈ વિગત નોંધપાત્ર છે? સરસ. અત્યારે જે કેથલિક ચર્ચ જે મિત્રો રોમન જે છે કે જે વેટિકન સિટીમાં આવેલું છે, વેટિકન સિટીના સર્વે સર્વા કહેવાય એવા આ રોમન કેથલિક ચર્ચના વડા જેને પોપ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, ખ્રિસ્તી ધર્મની અંદર જે સૌથી મોટા પદ ઉપર જે ધર્મગુરુ બિરાજમાન હોય એને પોપ તરીકે ઓળખવામાં આવે છે, જે વેટિકન સિટીના સર્વે સર્વા છે. વેટિકન સિટી મિત્રો એ એવો એક દેશ છે કે જે વિશ્વમાં સૌથી નાનો દેશ છે. એ પોતે જ શહેર છે ને પોતે જ દેશ છે. એની કઈ બાબત નોંધપાત્ર છે? પ્રથમ એશિયન પોપ, પ્રથમ આફ્રિકન પોપ, પ્રથમ અમેરિકન પોપ કે ઉપર પૈકી એક પણ નહીં? તો મિત્રો, મુદ્દો એ છે કે જ્યાં સુધી આપણે આના વિશે માહિતી ન મેળવીએ ને ત્યાં સુધી આપણને આનો ખ્યાલ જ ન આવે. મોટા ભાગના કેસમાં ઉપર પૈકી એક પણ નહીં, આપેલ એક પણ નહીં, આવા ઓપ્શન જોઈ અને આપણા મગજમાં સીધો વિચાર એવો આવી જતો હોય છે. પરંતુ મિત્રો, આ પોપ લિયો જે છે એ ફ્રાન્સિસ પ્રોવોસ્ટ એ પ્રથમ અમેરિકન પોપ છે મિત્રો, જેને આપણે અહીંયા જોઈ શકીએ છીએ. પ્રથમ અમેરિકન પોપ કે જે ફ્રાન્સિસ પ્રિવોસ્ટ તરીકે ઓળખાય છે, 1955માં જન્મેલા અને પોપ લિયો 14માં જે છે મિત્રો, આ ઓલમોસ્ટ 70 વર્ષની એમની એજ છે. એના પછીનો પ્રશ્ન જોઈએ મિત્રો કે મલિયાનીલની, મિત્રો આ મલિયાનીલ જે છે એ આપેલું ઉપનામ છે. આ આપેલું ઉપનામ છે મિત્રો. તત્કાલીન બોધદાયક કે ઉપદેશાત્મક વલણોથી મુક્ત ગુજરાતી ભાષાની નોંધપાત્ર ગણાતી વાર્તા કઈ છે? મિત્રો, આ મલિયાનીલ જે છે એમને લખેલી પ્રથમ નોંધપાત્ર ગણાતી વાર્તા કે જે બોધદાયક કે ઉપદેશાત્મક વલણોથી મુક્ત હોય, કે જે ઉપદેશ નથી આપતી અને બોધદાયક નથી. ખેમી, ઝુમો અને ભિસ્તી, ગોવાલણી કે મુકુંદરાય? તો મિત્રો, આનો સાચો જવાબ છે ગોવાલણી. ગોવાલણી જે છે એ મલિયાનીલ દ્વારા લખાયેલી પ્રથમ આધુનિક ટૂંકી વાર્તા કહી શકાય મિત્રો. પ્રથમ ગુજરાતની ટૂંકી વાર્તા ગોવાલણી મલિયાનીલ દ્વારા લખાયેલી મિત્રો. પરંતુ મિત્રો, આપણે યાદ રાખીએ કે ગુજરાતની ટૂંકી વાર્તાઓના, ગુજરાતી ભાષાની ટૂંકી વાર્તાઓના ભીષ્મ પિતામહ તરીકે ગૌરીશંકર જોશી એટલે કે ધૂમકેતુને ઓળખવામાં આવે છે. પરંતુ મિત્રો, આની શરૂઆત કોણે કરી જો એવું પૂછવામાં આવે તો કંચનલાલ મહેતા, મલિયાનીલ જે છે એ સાચો જવાબ આવશે મિત્રો. ગુજરાતી ટૂંકી વાર્તા પણ કેવી આધુનિક ટૂંકી વાર્તાઓ કે જે પેલા ઉપદેશાત્મક ને બોધાત્મક હતી, કે જે બોધ આપતી હોય, ઉપદેશ આપતી હોય, પણ આ તો એનાથી સાવ વિપરીત એવી ગોવાલણી જે છે મિત્રો એ પ્રથમ ટૂંકી વાર્તા ગુજરાતીની કહી શકાય. પરંતુ ભીષ્મ પિતામહ પૂછવામાં આવે કે ગુજરાતી ટૂંકી વાર્તાના ભીષ્મ પિતામહ કોણ છે, તો એ છે મિત્રો ધૂમકેતુ, ગૌરીશંકર જોશી. નીચે પૈકી કયા મહિલા સાહિત્યકારને જ્ઞાનપીઠ પુરસ્કાર મળ્યો નથી? મિત્રો, જ્ઞાનપીઠ પુરસ્કાર જે છે એ ખાસ કરીને સાહિત્ય, લેખન સાહિત્ય માટે આપવામાં આવતો એક પુરસ્કાર છે, જેની અંદર ચાર ઓપ્શન આપ્યા છે: અનિતા દાસ, પ્રતિભા રે, કૃષ્ણા સોબાતી અને મહાશ્વેતા દેવી. આ ચાર ઓપ્શનમાંથી મિત્રો જો તમને આનું લિસ્ટ ખબર હોય કે કોને કોને મળ્યો છે, તો જ તમે કહી શકો કે આમાંથી કોને નથી મળ્યો. મિત્રો, તો સાચો આન્સર છે અનિતા દેવી. અનિતા દેવીને આજ દિવસ સુધી ક્યારેય પણ જ્ઞાનપીઠ પુરસ્કાર મળેલો નથી. આ દેવીજી છે એમનું નામ છે અનિતા દાસ. અનિતા દાસને મિત્રો ક્યારેય પણ જ્ઞાનપીઠ પુરસ્કાર મળેલો નથી. યસ મિત્રો, આપના માટે ખુશ ખબર છે. મારા ગુજરાતના યોદ્ધાઓ કે જે ખાખી પહેરવાનું સ્વપ્ન સેવીને બેઠા છે એમના માટે સારા સમાચાર છે, કારણ કે વર્ષોથી મિત્રો કાર્યરત અને 1000થી વધુ કોન્સ્ટેબલને સફળતા અપાવી ચૂકેલી એવી સંસ્થા એટલે કે જય કેરિયર એકેડમી દ્વારા જે ચાલતી ઓનલાઈન પ્લેટફોર્મ છે jay career online, એના દ્વારા સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલનો વિડીયો રેકોર્ડેડ કોર્સ આપને મળે છે માત્ર 99 રૂપિયામાં. મિત્રો, હા, આ વાત 100% સાચી છે. અત્યાર સુધી અનેકો વિદ્યાર્થીઓએ, સેંકડો વિદ્યાર્થીઓએ મિત્રો આનો લાભ ઉઠાવી લીધો છે. જો આપ આ લાભ ઉઠાવવામાં બાકી હોય તો રાહ ન જોવો મિત્રો, દોડની સાથે સાથે તમારી તૈયારીઓ સતત ચાલુ રાખો, કારણ કે પરીક્ષાની તૈયારીઓ મિત્રો બહુ મહત્વની છે. દોડી લીધા પછી આપણે જોશું તૈયારીનું, તો આવું વિચારવામાં રહેશો મિત્રો તો સમય જતો રહેશે. આપણી પાસે તક છે મિત્રો કે આજની તારીખે જ 28/2 સુધી આ ઓફર ઉપલબ્ધ છે. માત્ર 99 રૂપિયામાં સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલનો વિડીયો રેકોર્ડેડ કોર્સ આપને મળે છે. આપે કાંઈ નથી કરવાનું, માત્ર ને માત્ર ગૂગલ પ્લે સ્ટોર પર જઈ જય કેરિયર ઓનલાઈનની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને મિત્રો આપને પોલીસ કોન્સ્ટેબલનો કોર્સ મળી જશે માત્ર 99 રૂપિયામાં. મિત્રો, છેવાડાના માનવી સુધી ગરીબ ઘરમાંથી આવતા વિદ્યાર્થીઓ પણ કોન્સ્ટેબલ બની શકે તેવા ઉમદા હેતુથી મિત્રો આ કોર્સ આપણે માત્ર 99 રૂપિયામાં લઈ આવ્યા છે. જેની સાથે સાથે મિત્રો આપને મળે છે 750 પર પ્લસ વિડીયો લેક્ચર, ગણિત અને રિઝનિંગ જેવા વિષયોની સરળ ભાષામાં સમજૂતી સાથે શોર્ટકટ ટ્રીક, કરંટ અફેર્સનું પીડીએફ પણ મળશે મિત્રો, એ પણ એકદમ ફ્રી. સાથે સાથે મિત્રો પુસ્તક આધારિત તૈયાર કરવા માટે પણ એમાં વિડીયો લેક્ચર આપને મળી રહેશે. તો આપણે રાહ નથી જોવાની, આજે જ ગૂગલ પ્લે સ્ટોર પર જઈ જય કેરિયર ઓનલાઈન એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે.
આવી મિત્રો અહીંયા ફરીથી સાહિત્ય અકાદમી નવી દિલ્હી કયું સામયિક, મિત્રો લખ્યું છે હિન્દીમાં, પ્રગટ કરે છે? સાહિત્ય અકાદમી જે છે મિત્રો એ સંસ્કૃતિ મંત્રાલય હેઠળ કે જે 2001માં અટલ બિહારી વાજપેયીની અગુવાઈમાં સ્થાપવામાં આવેલું મંત્રાલય છે. આની પહેલા સંસ્કૃતિ વિભાગ હતું જે અલગ અલગ મંત્રાલયની અંદર ઠેકડા ઠેકડી કરતું, પરંતુ 2001માં અટલ બિહારી વાજપેયીએ મિત્રો સંસ્કૃતિ મંત્રાલયની સ્થાપના કરેલી છે અને એની અંદર આવતી ઘણી બધી સંસ્થાઓ પૈકીની એક સંસ્થા જે છે મિત્રો એ છે સાહિત્ય અકાદમી. આ સાહિત્ય અકાદમી મિત્રો નિયમિત સમયે સામયિક એટલે કે મેગેઝિન પબ્લિશ કરે છે. આ મેગેઝિનનું નામ શું છે? સંપૂર્ણ ભારતીય સાહિત્ય, સાંપ્રત ભારતીય સાહિત્ય, સર્જનાત્મક ભારતીય સાહિત્ય કે સમકાલીન ભારતીય સાહિત્ય? તો મિત્રો આનો સાચો આન્સર છે સમકાલીન ભારતીય સાહિત્ય. સમકાલીન ભારતીય સાહિત્ય નામથી મિત્રો આપણું સાહિત્ય અકાદમી જે છે એ 1980 થી મિત્રો આ બુક એટલે કે આ મેગેઝિન જે છે એ પબ્લિશ કરતું આવ્યું છે. કંઈક આવું દેખાય છે. અહીંયા મિત્રો સાહિત્ય અકાદમીનો તમને લોગો દેખાશે. સમકાલીન ભારતીય સાહિત્ય, સાહિત્ય અકાદમી કી દ્વૈમાસિક પત્રિકા, સપ્ટેમ્બર ઓક્ટોબર 2025ની. અને મિત્રો આ જોઈ રહ્યા છો આનંદ મઠ ને 150 વર્ષ પૂરા થયા છે આનંદ મઠને, એ ઉપલબ્ધતામાં આ મિત્રો મેગેઝિન જે છે એ પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. 241મી આકૃતિ છે, એટલે કે મેગેઝિન ઉપર કોર્નરમાં તમને કેટલામી કૃતિ જે છે એ પણ લખેલું હોય છે. સમકાલીન ભારતીય સાહિત્ય અને સાહિત્ય અકાદમીનો લોગો, જે સાહિત્ય અકાદમી દ્વારા મિત્રો જે એવોર્ડ આપવામાં આવે છે એ પણ સેમ આ જ શેપનો એવોર્ડ હોય છે. તો મિત્રો જવાબ આવશે સમકાલીન ભારતીય સાહિત્ય. વૈશાખી પૂર્ણિમા એ કયો ઉત્સવ ઉજવાય છે? નાળિયેરી પૂર્ણિમા, ગુરુ પૂર્ણિમા, બુદ્ધ પૂર્ણિમા કે પોષી પૂર્ણિમા? તો મિત્રો આ તો આપણને ખબર પડી જાય, પોષી પૂનમ તો કે તો પોષ મહિનામાં હોય. અહીંયા તો આપણને વૈશાખ મહિનાનું પૂછ્યું છે મિત્રો. ગુરુ પૂર્ણિમા જે છે મિત્રો એ પણ આપણને ખબર છે કે ન આવે, નાળિયેરી પૂર્ણિમા નો આવે. એનો સાચો આન્સર છે મિત્રો બુદ્ધ પૂર્ણિમા. એટલે કે બૌદ્ધ ધર્મના સ્થાપક એવા ગૌતમ બુદ્ધ જે છે મિત્રો એમનો જન્મદિવસ અને નિર્વાણ દિન આ બંને એક જ દિવસ છે, એટલા માટે આપણે વૈશાખી પૂર્ણિમાને બુદ્ધ પૂર્ણિમા તરીકે ઓળખીએ છીએ, કે જેમનું સાચું નામ હતું ગૌતમ, સિદ્ધાર્થ ગૌતમ જે છે મિત્રો એમનું સાચું નામ હતું, જેમણે 30 વર્ષની વયે પોતાનો ઘર ત્યાગ કરી દીધો હતો, પોતાના મોટા ભાઈને બધું સોંપી અને નીકળી ગયા હતા સત્યની શોધમાં. 42 વર્ષે એવું કહેવાય છે કે એમને સત્યની ઉપાસના થઈ હતી, એટલે કે સત્ય જે છે જ્ઞાનની પ્રાપ્તિ થઈ હતી અને ત્યારથી એ પોતે ગૌતમ બુદ્ધ તરીકે ઓળખાતા આવ્યા છે. ગૌતમ બુદ્ધ પૂર્ણિમા વૈશાખી પૂર્ણિમા એ હોય છે. એના પછી મિત્રો 77માં વાર્ષિક કાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં કયા ભારતીય ફિલ્મ નિર્દેશકને પુરસ્કૃત કરવામાં આવ્યા હતા? 77માં વાર્ષિક કાન્સ ફિલ્મ ફેસ્ટિવલ. ચાર નામ આપ્યા છે, પાયલ પારેખ, પાયલ કાપડિયા, પાયલ ભટ્ટ કે પાયલ પટેલ. તો મિત્રો આ પિક્ચર કયું હતું? તો એ આપણે કહી શકીએ છીએ All We Imagine as a Light, જેનો સાચો જવાબ છે મિત્રો પાયલ કાપડિયા. આ પાયલ કાપડિયા દેવીજી કે જેણે આ પિક્ચરને નિર્દેશન કર્યું હતું, એટલે કે ડાયરેક્શન કર્યું હતું, એમને શ્રેષ્ઠ ડાયરેક્શન માટે શોર્ટ ફિલ્મ જે મિત્રો All We Imagine as a Light, a film by Payal Kapadia. તો પાયલ કાપડિયા જે છે મિત્રો એનો સાચો જવાબ છે. પણ પ્રશ્ન એવો પૂછે કે કયા ફિલ્મ માટે આપવામાં આવ્યું છે મિત્રો, તો એ છે All We Imagine as a Light. તો ખૂબ સરસ મિત્રો, ભારતને અહીંયા આટલી ઉપલબ્ધિઓ પ્રાપ્ત થાય છે તો એ બહુ સારી બાબત છે. પાયલ કાપડિયા. ગીતાંજલિ શ્રીને કયા પુસ્તક માટે બુકર એવોર્ડ 2022માં મિત્રો ભારતના પ્રખર લેખક એવા ગીતાંજલિ શ્રીને 2022માં બુકર એવોર્ડ આપવામાં આવ્યો છે. મિત્રો જણાવી દઉં કે બુકર એવોર્ડ જે છે કોઈ વ્યક્તિને નથી મળતો, પરંતુ બુકને આપવામાં આવે છે. એ સન્માનિત કરવામાં આવ્યો હતો. પાણી સમાધિ, ફૂલ સમાધિ, માટી સમાધિ કે રેત સમાધિ? તો મિત્રો અહીંયા સાચો આન્સર જે છે એ છે રેત સમાધિ, ટોમ્બ ઓફ સેન્ડ. આ દેવીજી જે છે એમનું નામ છે ગીતાંજલિ શ્રી અને આ છે એમની પુસ્તક ટોમ્બ ઓફ સેન્ડ, એટલે કે રેત સમાધિ, ગીતાંજલિ શ્રી. આ ગીતાંજલિ શ્રી દ્વારા મિત્રો અહીં લખ્યું છે the 2022 International Booker Prize. તો ગીતાંજલિ શ્રી જે છે મિત્રો એમને રેત સમાધિ, ટોમ્બ ઓફ સેન્ડ માટે આ પુરસ્કૃત આપેલો છે. મિત્રો જે બુકર પ્રાઇઝ જે છે એ અંગ્રેજી ભાષા માટે આપવામાં આવે છે અને સાથે સાથે ત્યાંના પબ્લિકેશન હાઉસમાં પ્રિન્ટ થઈ હોય એવી પુસ્તકો જ આની અંદર નોમિનેટ થાય છે. ત્યાર પછી કયા દેશની સંસ્થાને નોબલ શાંતિ પુરસ્કાર આપવામાં આવ્યો છે? મિત્રો વાત કરે છે 2024ની. ઓપ્શન છે જાપાન, ન્યુઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયા અને ચીન. ચાર અલગ અલગ દેશો મિત્રો, એની એક સંસ્થાને મિત્રો આ શાંતિ માટેનો નોબલ પ્રાઇઝ આપવામાં આવ્યો છે. નોબલ પુરસ્કાર જે છે મિત્રો એ સર આલ્ફ્રેડ નોબલ દ્વારા જાહેર કરવામાં આવે છે. શાંતિ માટેનો મિત્રો નોબલ પુરસ્કાર હોય છે અને આ જે છ અલગ અલગ કેટેગરીમાંથી એક શાંતિ માટેનો છે. ભારતમાં પ્રથમ મધર તેરેસા અને બીજા કૈલાસ સત્યાર્થી 2013 જે ભારતને મળેલો અંતિમ નોબલ છે એ મળ્યો હતો. પરંતુ અહીંયા શાંતિ માટેનો 2024નો નોબલ પુરસ્કાર જે છે એ મળ્યો છે મિત્રો જાપાનની એક સંસ્થાને. જાપાનની એક સંસ્થા જે છે મિત્રો જેનું નામ છે નિહોન હિડાંક્યો. નિહોન હિડાંક્યો, આ એનો મિત્રો તમે લોગો જોઈ શકો છો. The Nobel Peace Prize 2024. અમને મિત્રો વિશ્વની અણુશક્તિ ના નિશસ્ત્રીકરણના પ્રયાસ માટે આપવામાં આવેલો છે. એકચ્યુઅલી મિત્રો આની સ્થાપના જે છે એ 1955-56ની આજુબાજુ થઈ હતી. આપણને ખ્યાલ છે કે અમેરિકાએ હિરોશીમા ઉપર જે અણુબોમ્બ ધડાકા કર્યા હતા હિરોશીમા અને નાગાસાકીમાં, એમાંથી કેટલાક સર્વાઈવર એટલે કે જે બચી ગયેલા લોકો હતા એમણે મિત્રો આ સંસ્થાની સ્થાપના કરી હતી અને આજ દિન સુધી એ લોકો સતત પ્રયાસો કરતા છે. ઉત્તરોત્તર પછી એમની પેઢી આ સંભાળે છે કે જેથી કરીને વિશ્વ જે છે એ અણુશસ્ત્રોના ભયથી મુક્ત બની શકે. એટલે અણુશસ્ત્રોના નિશસ્ત્રીકરણ માટે કાર્ય કરતી વિશ્વની સંસ્થા એને આ મિત્રો આપણે નોબલ પીસ પ્રાઇઝ 2024 આપવામાં આવ્યો હતો, જેનું નામ છે નિહોન હિડાંક્યો. જેનું ગુજરાતીમાં વાત કરીએ તો જાપાનની ગોળી મારીને હત્યા કરી નાખી એવો કંઈક થાય, એટલે એકચ્યુઅલી બોમ્બ ફેંકીને હત્યા કરી નાખી, એટલે આવો કંઈક અર્થ છે મિત્રો નિહોન હિડાંક્યોનો, કે જે 1955-56ની અંદર મિત્રો શરૂ કરવામાં આવેલી જાપાનની સંસ્થા છે કે જેને 2024નો નોબલ પીસ એવોર્ડ આપવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો પ્રશ્ન છે કે નીચે પૈકી કઈ દક્ષિણ ભારતીય ભાષા નથી? તેલુગુ, તુલુ, બોડો અને મલયાલમ. તો મિત્રો આનો સાચો આન્સર જે છે એ છે બોડો. બોડો જે છે મિત્રો એ ઉત્તર પૂર્વ ભારતની અંદર બોલાતી ભાષા. કંઈક આવી આપણને તો આમાં કઈ ખબર જ ન પડે, અજવિતરી જ લાગે આપણને. આપણને તો સીધું સાદું ગુજરાતી સમજાય, વધી વધીને થોડુંક હિન્દી ને અંગ્રેજી સમજાય, બાકી આમાં આપણને ખબર ન પડે. એટલે બોડો ભાષા જે છે એ દક્ષિણ ભારતની નથી. ચાર ઓપ્શન જે આપ્યા છે મિત્રો એમાંથી નીચે પૈકી કયું ગોવાનું શહેર નથી? તો મિત્રો અહીંયા વાત કરી છે પોંડા, પંજીમ, પણજી અને પન્નાલા. તો મિત્રો પણજી, પોંડા અને પંજીમ આ ત્રણે ત્રણ જે છે મિત્રો એ ગોવાના શહેરો છે, પરંતુ પન્હાલા જે છે એ મહારાષ્ટ્રની અંદર આવેલો એક જૂનો કિલ્લો છે, એને પન્હાલા તરીકે ઓળખવામાં આવે. તો કરેક્ટ આન્સર છે પન્હાલા. યુનેસ્કોના વિશ્વ વારસામાં મહારાષ્ટ્રનું નીચે પૈકી કયું સ્થળ નથી? મિત્રો યુનેસ્કોની વાત આવે, યુનેસ્કો UNESCO, United Nation Educational Scientific Cultural Organization. આ જે મિત્રો સંસ્થા જે છે 1945માં સ્થપાયેલી છે યુનાઇટેડ નેશન દ્વારા, કે જે વિશ્વની વિરાસત સ્થળોની મિત્રો યાદી તૈયાર કરે છે. ભારતમાં 1948માં દિલ્હી ખાતે આનું વડું મથક સ્થપાયેલું હતું અને પ્રથમ વિરાસત તરીકે આપણે તાજમહેલ 1983માં જાહેર કરેલો છે. સૌથી વધુ વર્લ્ડ હેરિટેજ સાઇટ ધરાવતું રાજ્ય પણ મહારાષ્ટ્ર જ છે. દેશ પૂછે તો ઇટલી છે. હવે આમાંથી એને ચાર ઓપ્શન આપ્યા, એમાંથી આપણે ઓળખવાનું છે કે વિરાસત નથી, વર્લ્ડ હેરિટેજ સાઇટ નથી. એલોરાની ગુફાઓ, વરાની ગુફાઓ, અજંતાની ગુફાઓ કે એલિફન્ટાની ગુફાઓ? તો મિત્રો કરેક્ટ આન્સર છે વરાની ગુફાઓ, કંઈક આવી દેખાય છે. બાકી એલોરા, અજંતા અને એલિફન્ટા જે છે એ ત્રણે ત્રણ વર્લ્ડ હેરિટેજ સાઇટની અંદર સમાવિષ્ટ છે, પરંતુ આ વરાની ગુફા જે છે એ આની અંદર સમાવિષ્ટ નથી મિત્રો. કુલોમ્બ નિયમ કોની સાથે સંકળાયેલો છે મિત્રો? કુલોમ્બ એ વૈજ્ઞાનિકનું નામ છે કે જેના ઉપરથી જ કુલોમ્બનો નિયમ આપવામાં આવ્યો હતો. દબાણ, અંતર, ગતિ કે વિદ્યુત? તો મિત્રો આનો કરેક્ટ આન્સર છે વિદ્યુત. વિદ્યુત ભાર બે પ્રકારના હોય, કાં તો ધન વિદ્યુત ભાર, કાં તો ઋણ વિદ્યુત ભાર. તો આ વિદ્યુત ભારને દર્શાવવા માટે આપણે કુલંબનો ઉપયોગ કરીએ છીએ, જેને કેપિટલ સી વડે દર્શાવાય છે. તો કુલંબ એ વિદ્યુત સાથે સંકળાયેલો છે. ગુજરાતના કચ્છ ક્ષેત્રમાં 300 વર્ષથી વધુ સમયથી પ્રચલિત ચિત્રકળાનું પ્રાચીન સ્વરૂપ કયું છે? તો આપણને વાત કરી છે બંધેજ, રોગન, પીછવાઈ કે મધુબની. મિત્રો બંધેજ આપણને ખ્યાલ છે કે બાંધણી છે, રોગન આપણે સાંભળ્યું નથી. પીછવાઈ એટલે સામાન્ય રીતે હવેલીઓની અંદર જે ઠાકોરજીની પાછળ જે વસ્ત્ર જાય એને પીછવાઈ તરીકે ઓળખાય. મધુબની પણ મિત્રો એક એવી જે કૃતિ છે. સાચો આન્સર છે મિત્રો રોગન. રોગન જે છે એ કચ્છના ખત્રી સમાજના લોકો દ્વારા મિત્રો તૈયાર કરવામાં આવતી એક પ્રચલિત ચિત્રકળાનું એક સ્વરૂપ છે કે જે એરંડાના તેલમાંથી તૈયાર કરવામાં આવે છે. એરંડાના તેલમાંથી તૈયાર કરવામાં આવે છે મિત્રો. અને કચ્છના ખત્રી સમાજ દ્વારા મિત્રો આ તૈયાર કરાતી ચિત્રકળા કે જે 300 વર્ષ જૂની છે, અંદાજે 300 વર્ષ જૂની એરંડાના તેલમાંથી તૈયાર કરાય છે કચ્છના ખત્રી સમાજ દ્વારા. સરસ મજાની મિત્રો આપણે અહીંયા ચિત્રકળા જોઈ શકીએ છીએ.
માધવપુર ઘેડના મેળા સાથે કોની લોક વાયકા સંકળાયેલી છે? કૃષ્ણ ગોપી, કૃષ્ણ મીરા, કૃષ્ણ રાધા, કૃષ્ણ અને રૂકમણી. તો મિત્રો, અહીંયા વાત આવે માધવપુરની, તો મિત્રો આપણને ખ્યાલ જ છે કે માધવપુર જે છે ત્યાં એવી લોકવાયકા છે કે કૃષ્ણ અને રૂકમણીજીના લગ્ન થયેલા છે. તો આ જગ્યા જે છે એનો લોકમેળો જે છે એ કૃષ્ણ અને રૂકમણીજી સાથે સંકળાયેલો છે, જે આપણે જોઈ શકીએ છીએ માધવપુર મેળો 2025 નો. આ એનું મિત્રો કેટલો કટઆઉટ જે છે આપણે જોઈ શકીએ છીએ. ભગવાન શ્રી કૃષ્ણ અને અહીંયા રૂકમણીજી જે છે એમના ત્યાં લગ્ન થયા હતા એવી માન્યતા છે. અને ગુજરાત સરકાર દ્વારા મિત્રો વિશાળ અને સરસ મજાના મેળાનું આયોજન ત્યાં કરવામાં આવે છે. ઘેડ માધવપુર મિત્રો, કે જ્યાં માધવરાયજીનું મંદિર પણ આવેલું છે. ઘેડ માધવપુર ખાતે આ મેળો ભરાય છે, કૃષ્ણ અને રૂકમણીજી સાથે સંકળાયેલું છે મિત્રો. દક્ષિણ ગુજરાતનું પ્રખ્યાત મિત્રો આતસ બહરામ અગ્નિ મંદિર ક્યાં આવેલું છે? નાનકવાડા, ફણસવાડા, બિનવાડા કે ઉદયવાડા? તો મિત્રો, અહીંયા જવાબ છે એ છે ઉદવાડા. ઉદવાડા ખાતે આતસ બહરામ અગ્નિ મંદિર. એકચ્યુઅલી મિત્રો, આ પારસી સંપ્રદાયનું મંદિર જે છે અગ્નિ મંદિર તરીકે ઓળખાય છે, જે ગુજરાતમાં એકમાત્ર ઉદવાડા ખાતે આવેલું છે. અહીંયા લખી શકીએ છીએ આપણે મિત્રો, આતસ જે છે મિત્રો આપણે જોઈ શકીએ છીએ આતસ બરહામ, જે અહીંયા ઉદવાડા ખાતે આવેલું આ સરસ મજાનું મંદિર છે, જે પારસી લોકો માટે મિત્રો છે. પારસી સંપ્રદાયના લોકો માટેનું જે સ્થાનક છે એ અગ્નિ મંદિર ગુજરાતમાં ઉદવાડા ખાતે આવેલું છે, વલસાડ જિલ્લાનું ઉદવાડા. તો મિત્રો, આ આપણે જોયા હતા 2023ના પેપરના જે PYQ હતા. હોપફુલી મિત્રો આપના માટે ખૂબ આ માહિતી ઉપયોગી થતી હશે. અને બીજા મિત્રો આપના કોઈ વિદ્યાર્થી મિત્રો છે, લાગતા વળગતા સગા સંબંધીઓ, મિત્ર વર્તુળ કે જે કોન્સ્ટેબલની તૈયારી કરી રહ્યા છે, એમને ખાસ મિત્રો જય કેરિયર ઓનલાઈનની એપ્લિકેશન વિશે માહિતી આપો. માત્ર 99 રૂપિયામાં મિત્રો આ કોર્સ ઉપલબ્ધ છે, જે મિત્રો કોકની જિંદગી બદલી શકે છે. તમે મિત્રો આ કોર્સ કોકને ગિફ્ટ પણ કરી શકો છો, તમારા એવા કોઈ વ્યક્તિ કે જેને તમે ઓળખો છો ને જે કોન્સ્ટેબલની તૈયારી કરે છે. માત્ર 99 રૂપિયાનો મિત્રો આ કોર્સ કે જે વ્યક્તિને ખાખી પહેરાવી શકે છે. તો મિત્રો, બીજા આવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપો. અસ્તુ, જય હિન્દ.